અરે પ્રધાનજી, દિવસ ઉગી ગયો છે.
હા
હરપાલદે ગયા છે તોરણ બાંધવા માટે. જોઈએ છે કેટલા ગામને તોરણ બાંધીને આવ્યા છે.
હા હા, આવ્યા આવ્યા આવ્યા.
જય દેવી મરમરા મહારાજ.
જય સોમનાથ. હરપાલદે, કહો કેટલા ગામને તોરણ બાંધીને આવ્યા છો?
મહારાજ, પેલા મને એ કહો કે આપ કેટલા પાદરના ધણી છો?
હરપાલદે, હજી તમને ખબર નથી? કરણ વાઘેલો ત્રેવીસો પાદર નો ધણી છે.
તો મહારાજ, દિવસ અસ્ત થયાથી આ ઉદય થયો ત્યાં સુધીમાં તમારા ત્રેવીસો પાદરમાંથી અરે બાવીસો નવાણું ગામના તોરણ બાંધ્યા.
અરે શું વાત!
મૂર્છા જવાની જરૂર નથી મહારાજ. કહો કે આપેલું વચન એ મિથ્યા ગયું. આવેલો આંગણે હરપાલ ખાલી હાથે પાછો ચાલ્યો જશે.
નહીં હરપાલ, એમાં જરૂર ઓલા બાબરાની કઈ ચાલ લાગે છે.
હા મહારાજ.
હા, બાબરાનું કામ છે બાબુ, આની શું તાકાત છે?
કઈ વાંધો નહીં હરપાલ, તમે મને એ કહો, તમારી રાજગાદી તમે ક્યાં થાપવાના છો?
મહારાજ, આપના પાટણના નામે નામ પેલું તોરણ પાટડી બાંધ્યું એટલે મારી રાજધાની આવતીકાલે પાટડીની અંદર થવાની છે. તો મારા બહેન કોણ કે ફૂલબા, જમણા હાથે મને રાત તિલક થશે. આપે મારા બહેન ફૂલબાને બંનેને પધારવા.
નહીં હરપાલ દે, મારા ઠકરાણા ફૂલબા તો જરૂર આવશે, પણ હું તો નહીં જ આવું.
હા હા,
નહીં મહારાજ, આપ પણ જરૂર પધારો.
અરે નહીં, હું તો નહીં જ આવું.
નહીં, અમને હરખું રહેતું નથી હવે.
મહારાજ, ભગવાન નારાયણના કિરણો પૃથ્વી ઉપર પડે, મારા બેન ફૂલબાના રથડા પાટડીની અંદર આવે, જ્યારે મને રાત તિલક થાય ત્યારે જ આ હરપાલને આનંદનો અનુભવ થાય. આ જાજા કરી હરપાલના જય દેવી.
પ્રધાનજી, રાજમહેલમાંથી ઠકરાણા કોણ?
હા હા,
ફૂલબાને બોલાવો.
આવો ફૂલબા, રાજમહેલમાં આવો. એક જ ગામ રેવા દીધું, બોલો હવે કરવું હું?
કહો સ્વામીનાથ. મહારાજ, અચિંતાનો બોલાવવાનું કારણ શું?
બોલાવવાનું કારણ તો એટલું ઠકરાણા
હા,
કે તમારો જીભનો માનેલો ભાઈ કોણ?
મારો જીભનો માનેલ ભાઈ હરપાલ દે.
હરપાલ દે મકવાણા બાબરા ભૂતને વશ કરી આવ્યા.
જરૂર.
આ તો કરણ ઘેલો ખુશ થઈ અને માગવાનું માટે વચન માટે કીધું. એક વચનની માલિકોને એને ફક્ત એક રાત માગી
શું વાત કરો છો મહારાજ?
કે દિવસ આથમિયાથી દિવસ ઉગ્યા સુધીમાં જેટલા ગામને તોરણ બાંધું ને એટલા ગામનો ગરાસ મારો.
હા મહારાજ.
ઠકરાણા કેટલા ગામને તોરણ બાંધાઈશ?
હા હા,
બસો પાંચસો ગામોને મોજથી દેતો તો, પણ નહીં ઠકરાણા.
મહારાજ. હા મહારાજ,
દિવસ આથમી હતી, દિવસ ઉગ્યા સુધીમાં જે તમારો જીવનો માનેલો ભાઈ કોણ કે હરપાલ દે મકવાણા, આપના ત્રેવીસો પાદર માંથી બાવીસો ને નવાણું ગામને તોરણ.
આસ્તે આસ્તે બાપુ આસ્તે, ભાઈ માણાનું હૃદય નબળું હોય, આસ્તે, મુંજાતા નહીં, મુંજાતા નહીં.
શું વાત કરો છો મહારાજ?
હા ઠકરાણા, બાવીસો ને નવાણું ગામને તોરણ બાંધીને આવ્યો છે. પણ ઠકરાણા,
હા
કલ્પાત કરોમાં ઠકરાણા, આપની પાસે હજી એક પાટણ છે. પાટણના ભોયરામાં ઘણું ધન દોલત છે, આપની આજીવિકા તો હાલશે.
હા હા,
પણ ઠકરાણા સાંભળો
હા મહારાજા.
કે આજ ગુજરાતનો ધણી કહેવાતો કરણ વાઘેલો ભિખારી બની ગયો. ઠકરાણા, ગુજરાતનો ધણી કહેવાતો આજ કરણ વાઘેલો ભિખારી બની ગયો ઠકરાણા.
નહીં મહારાજા.
પણ કેની ખાતર? મિત્રો, આજથી કોઈને જો દારૂ પીવાની શરાબની ટેવ હોય તો આજથી છોડી દેજો મિત્રો.
હાચું હાચું,
કોઈને જુગારની ટેવ હોય તો આજથી છોડી દેજો મિત્રો. દારૂ પીવાની ટેવ હોય તો આપને છોડી દેજો. આપનું ઘર ધોવાય, આપનું મિલકત ધોવાય, આપના બૈરી છોકરા પણ જાય ને છેલ્લે આપણે પણ જાય. એટલે કોઈને દારૂ પીવાની ટેવ હોય તો છોડી દેજો. જુગારમાં રમવાની ટેવ હોય તો પણ છોડી દેજો.
છોડી દેજો.
નથમાં જવાની ટેવ હોય તો પણ છોડી દેજો. પણ ઠકરાણા,
હા મહારાજ. મહારાજા.
કાલ સવારે
હા
પાટડીની માલિકો તમારો હરપાલ દે ભાઈ રાત તિલક કરવાનો છે, તો તમારે રાત તિલક કરવા માટે જવાનું છે.
હા વીર, જરૂર મહારાજા.
અને સવારે રાત તિલક કરવા તમે જાહો તો સવારે બળેવનો દિવસ એટલે કે રક્ષાબંધનનો દિવસ છે.
હા હા હા
રાત તિલક કરવા જાહો, સવારે રક્ષાબંધનનો દિવસ છે, રક્ષાબંધનનો દિવસ છે એટલે તમે તમારા ભાઈને હાથે રાખડી તો બાંધશો. રાખડી બાંધશો એટલે તમારો ભાઈ તમને માગવાનું માટે કહે, ઉસ્તાદ રાખડી બાંધશો તમારો ભાઈ તમને માગવાનું માટે કહે. પણ ઠકરાણા, જો માગવામાં એક પણ ગામ માગ્યું છે ને તો કરણ વાઘેલાના મગજની તો તમને ખબર છે ને.
હા વીરા પ્રધાન, જવાની તૈયાર કરો.
હા,
આપને હરપાલ દેને
તમ તમે એકલા જ આવો, બીજા પ્રધાન લઈ જાઓ.
તમે નહીં આવો?
ના ના, મારે તો ન્યાનું,
અરે અત્યાર લગીન તમે રાજમાં ખાધું પીધું ને તમે મારે હારે નહીં આવો
પણ મારે ન્યાનું પાણી અઘરા જ છે.
એવું છે? કઈ વાંધો નહીં.
તમ તારે જાઓ.
ભગવાન નારાયણ ક્યારના ઉદય થઈ ચુક્યા અને તેમના કિરણો પણ આ પૃથ્વી ઉપર પડી ચુક્યા. પણ મારા બહેન જે ફૂલબા મને રાજ તિલક કરવા માટે આવવાના હતા, મહારાજે કદાચ એને નહીં, મારા બેનને હું જરૂર ઓળખું છું, જેને મને આશરો આપ્યો એ રાજ તિલક કરવા અવશ્ય આવશે. ચાલ બેસ.
અરે જુગ જુગ જીઓ વીરા વીરા, કારણ આજે રક્ષાબંધનનો તહેવાર વીરા, અને તમે કહો અને હું ના આવું?
હા મારી બહેન, આજે તો સોનામાં સુગંધ ભરી મારી બહેન.
હા વીરા,
એક તરફ મને રાત તિલક થશે અને બીજી તરફ આ ખીજડી પૂનમનો દિવસ કે દરેક બેન પોતાના ભાઈને હાથે રક્ષા બાંધી પરમાત્માને પ્રાર્થના કરતી હોય છે.
હા
તો બહેન, હવે પેલા મને તું રક્ષા બાંધ, જેથી કરી તારા ભાઈને ત્યારબાદ રાત તિલક થાય.
હા ઓર આવો વીરા. આ વીરને બંધાવું અમર રાખડી હો વીરા, વીરને બાંધુ રે અમર રાખડી. હો તમે જુગ જુગ જીઓ ને મારા વીર રે હો વીરા, જુગ જુગ જીઓ ને મારા વીર રે હો, વીરને બાંધુ રે અમર રાખડી ઓ વીરા, વીરને બાંધુ રે અમર.
હા બેન,
જુગ જુગ જીઓ મારા વીરા, જુગ જુગ જીઓ મારા બેન, તને આશીર્વાદ.
હા મારી બહેન, ક્યાં જાય છે,
કા વીરા?
કઈ તરફ જાય છે? આંગણેથી આવેલો હરપાલ, જેને તે આશરો આપીને અત્યાર સુધી પાળી પોઈસો,
હા વીરા,
તારા જ રાજમહેલમાં નોકરી આપી, ત્યારે આજે રક્ષાબંધનનો દિવસ.
હા
ભાઈ અમીર હોય કે ગરીબ હો, જ્યારે પોતાની બેન પોતાના ભાઈને હાથે રક્ષા બાંધે ને, પોતાની શક્તિ પ્રમાણે કંઈક ની કંઈક ભેટ આપે છે. તો બાવીસો નવાણું પાદરનો ધણી તારો ભાઈ હરપાલ, અને આંગણેથી ખાલી હાથે પાછી જઈશ?
હા વીરા. ના ના વીરા,
માગી લે મારી બહેન, જે જોઈ તે તું માગ.
નહીં વીરા, માગવામાં તો ઘણું ભગવાન માતાજીની દયા છે, મારે કઈ જોતું નથી વીરા.
જાણું છું કોઈ દિવસ આ જગતમાં બેન દીકરી માગે નહીં. તું ભલે મારી પાસે ન માગે, પણ આ તારા ભાઈ હરપાલ ને પાંચસો ને એક ગામ તને કાપડે. આ શું આનંદ ઉત્સવમાં મારી બહેનને ગામ આપી દીધા?
એક રક્ષા બાંધે બેનડી, આજે રક્ષા બાંધે બેનડી અને હરપાળ દેનો હરખ ના માય.
મહાદેવી,
એ પણ હરપાળ દે હે આપે કાપડું. અરે આજે શક્તિનું વચન ભંગ થાય. બોલ્યા હરપાળ દે, બોલ્યા બોલ્યા હરપાળ દે.
ક્ષમા કરો મહાદેવી,
તમે મારું પેલું વચન ભૂલ્યા ગયા. જાઓ, તમને હું શ્રાપ આપું છું કે ગામે ગ્રાસે ઘટશો ને વંશ વેલે વધશો.
ક્ષમા કરો. આ શું રાજની અંદર મારો જય મંગલ નામનો ગજરાજ ગાંડો તુર્થયો છે. મારા ત્રણેય બાળકો બગીચાની અંદર રમી રહ્યા છે. ચાલ જવા દે.
આ શું ગજરાજ નામનો હાથી ગાંડો થયો છે. બગીચા વિશે મારા બાળકો રમે છે, તો લાવ મેલના ઝરૂખે ચડી મારા કળ વધારી મારા બાળકોને બચાવો તો જ હું આજે શકું.
આ શું બગીચાની અંદર પ્રવેશ કરતા મહાદેવીએ જરૂરથી પોતાના હસ્તને લંબાવી પોતાના કુળને વધારી એક પછી એક એક પછી એક બાળકોને ઉઠાવવા લાગ્યા. આ જગત જોતું તું તે મને શું કહેતું હતું?
અરે હરપાલની ઘરે કોઈ ભૂત છે, કોઈ ડાકણ છે કે કોઈ ચુડેલનો વાસ છે?
અરે નહીં, મારે ઘરે ભૂત નથી, પ્રેત નથી કે ચુડેલ નથી. આ જગતને ખુલ્લે ખુલ્લું કહું છું કે મારે ઘરે શક્તિ ન હોય.
ભૂલ્યા હરપાળ દે, ભૂલ્યા. તમે તમારું બીજું વચન પણ ભંગ થયા. જગતની અંદર જાહેર કર્યું કે હરપાળ દેના ઘરે શક્તિનો વાસ છે. હરપાળ દે, તમે તમારા બંને વચન પૂર્ણ ભૂલી ગયા છો.
ક્ષમા કરો.
તો હવે હરપાળ દે, આ ધરતી વિશે સમાવવાનો સમય આવી ગયો. હરપાળ દે.
નહીં મહાદેવી, જે બાળકોને આપે એક પછી એક ઉઠાવ્યા એ બાળકોની શાખા તો થાપ જાવ. આ જગત એને કયા નામથી ઓળખશે મહાદેવી?
હા હરપાળ દે, જતા જતા ત્રણ બાળકોની શાખા સાપતી જાઉં છું. મુજ હાથથી ચાલ્યા મુજ હાથથી ચાલ્યા તે ઝાલા કહેવાશે. ચાલીને મૂક્યા મહેલમાં, જાલીને મૂક્યા મહેલમાં તે મકવાણા કહેવાશે. રમતો બાળ ચારણ તણો, રમતો બાળ ચારણ તણો મારી છે મેં ટાપલી, તો આજથી ને ત્યારથી જગતના લોકો એને ટાપલીઓ ચારણ તરીકે ઓળખશે.
હા મહાદેવી,
ઝાલા અને મકવાણાના ગુણ ટાપલીઓ ચારણ ગાશે, એના યશ ત્રણે લોકની અંદર ગાશે.
હા મહાદેવી.
હરપાળદે, હવે આ ધરતી વિશે સમય જવાનો સમય આવ્યો. હરપાળદે, આ ધરતીને છેલ્લી વિદાય આપી હવે મારે ધરતીની અંદર સમાવાનો સમય આવી ગયો.
નહીં મહાદેવી, આજ ધામાની ધરતીમાં સમાઈ જશો મહાદેવી.
હા હરપાળદે.
એ તમે તો ભેજા, એ તો ભેજા યાદ સતતે.
અત્યારે માતાજીની ધૂન બોલીને પછી બધાને છૂટા પડવાનું. બે મિનિટની ધૂન, એટલે અમને ખબર પડે દૂધ ઢોણા માંગ્યું કે નીચે ઢોરાણું. પછી આપને છૂટા પડી માં ભગવતીની બે કલીની ધૂન લઈ પછી આપને છૂટા પડી. એ માટે થોભી જા, એ તો બીજામાં શક્તિ માવડી માં મારી થોભી જાઓ તમે નો ધારાનો આધાર રે, માટે થોભી જા, થોભી જા શક્તિ માવડી માં. મારી રૂએ રે પશુને રૂએ માં પંખીડામાં, મારી રોય મોટી આખી રે બન રાય રે, માટે થોભી જાઓ, થોભી જાઓ શક્તિ માવડી. એ મારું રે પિયરિયો એ માધવ કુળ મારે, મથુરા શહેર મારે, વેલડા જોડો તો મળવા જાય રે. એ રાવણ બેની મારું કયું નો માને, શું કરું બેન સીતા રે, રાવણ બેની મારું કયું નો માને. એ મેં કાનુડા તોરી ગોવાલા, એ મોરલી એ લલચાણી રે, મેં કાનુડા તોરી ગોવાલા. જય જય બોલો આનંદ અંબે માતની જય, અંબે માતની જય, ખોડલ માતની જય, અંબે માતની જય, ગુરુદેવની જય, અંબે માતની જય, માતા પિતાની જય. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ હર. મહાશક્તિ હરપાદે બાબર ભૂત નાટક પૂરું થઈ ગયું એટલે અમારા છોકરાથી તમને નો ગમતું હોય અને બોલાઈ ગયું હોય તો તમારા દીકરા સમજી મારા બાપલે માફ કરી દેજો.